નમસ્કાર દેશવાસીઓ, મનસુખભાઈ સુવાગિયા. આજે તારીખ ચોવીસ બાર બે હજાર વીસ. હું આજે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યો છું કે આપ અને આખું ભારત અચંબિત થઈ જશે. રામદેવભાઈ ખૂટી અને એમના ધર્મપત્ની ભારતીબેન, જેઓ ઇંગ્લેન્ડ હતા, સારામાં સારી બંને ત્યાં જોબ કરતા હતા, ખૂબ સારું કમાતા હતા. વીરમાતાના દીકરા છે, એક જ છે. એણે વિચાર કર્યો કે જીવન પેટ ભરવા માટે વિદેશ રહેવું તો પેટ ભરાય એટલી અહીંયા અઢાર વીઘા જમીન છે અને મા બાપ સાથે રહેવા માટે થઈ, મા બાપ ભગવાન છે, તો ચાલો ગામડે આવીએ. આટલી સારી કમાણી અને વિદેશ મૂકી, જ્યાં એન્જિનિયરો ડોક્ટરો રહેવા માટે પડાપડી કરે છે, ઇંગ્લેન્ડ મૂકી અને એનું ગામ બેરણ, તાલુકો પોરબંદર આવ્યા છે. પાંચ વર્ષથી ખેતી કરે છે અને ગાય આધારિત કૃષિ અપનાવી છે. આપ જોઈ રહ્યા છો ઘઉંનો પાક છે. માત્ર તામ્ર છાશ અને તાંબાના વાસણમાં રાખેલું ગૌમૂત્ર અને તાંબાની છાશ પાયેલ છે, તાંબાના વાસણમાં રાખેલી. આ ઘઉં હું ખેડૂતના દીકરા કહું છું તરીકે કહું છું કે સૌથી શ્રેષ્ઠ જે તંદુરસ્ત ઘઉં હોય ને એ આ ઘઉં છે. મેં વિરમભાઈને પૂછ્યું તો કે વીસ કિલોના હજાર રૂપિયાના ભાવથી અત્યારેથી બુકિંગ થઈ ગયું છે. જો બી કે ચાલીસ મણ ઘઉં ઉતરે તો ચાર ચાર મહિનામાં ચાલીસ હજાર રૂપિયાનું ઉત્પાદન લે છે. ઘરની જ મગફળી કરી અને પોતાના મિની ઓઇલ મિલમાં એમ કે એનું તેલ કાઢીને ચોત્રીસો રૂપિયાનો એક પંદર કિલોના ડબ્બા લખે વેચે છે. એક વીઘામાંથી આરામથી સાઠ હજાર રૂપિયાનું ઉત્પાદન લે છે ત્યારે, અને આ બંગલા જેવા મકાનમાં વાડીમાં રહે છે. આજે એક વાયરો વાયો છે ખેડૂતોના દીકરામાં કે ખેતી કરવી નથી, શહેરમાં જવું છે અને કોકના કારખાનામાં નોકરીઓ માટે ભટકે છે, આજીજી કરે છે અને માત્ર પેટ ભરવા માટે શહેરમાં રહે છે. એને મારે કેવું છે, અને જેને ખેતીમાં દીકરી દેવી નથી એના માટે ભારતીબેનના માતા પિતાનું એક આદર્શ ઉદાહરણ છે કે તમે જુઓ કે આ વાડીમાં બંગલા જેવા મકાનમાં રહે છે, ઘરની ગાયો રાખે છે, ગાયના દૂધથી તાજા માખણ ખાય છે અને ઘરનું ઓર્ગેનિક શાકભાજી ખાય છે, ઓર્ગેનિક અનાજ ખાય છે. ત્યારે હું ચોક્કસપણે કહીશ કે કદાચ સો કરોડથી લઈ એક હજાર કરોડની પ્રોપર્ટીના માલિકને જે ખાવા માટે અનાજ, દૂધ, શાકભાજી, આવી વિશાળ જગ્યા અને આવી શુદ્ધ હવા નથી મળતી, એવી પ્રાપ્તિ થઈ છે આ ખેતીમાં છે. આજે દેશ સામે એક મોટો પ્રશ્ન છે રોજગારીનો. બધા સરકારની સામે બાયો ચડાવે છે કે બેકારી છે, રોજગારી આપો. એમ રોજગારી નહીં મળે, આંદોલનથી રોજગારી ઊભી નથી થતી. આવનારું ભવિષ્ય, મારા બાવીસ વર્ષ મેં રાષ્ટ્ર સેવામાં દીધી દીધા દેશને જળ ક્રાંતિ, ગીર ગાય ક્રાંતિ, ગાય આધારિત કૃષિ, કાંકરેજ ગાય ક્રાંતિ અને દિવ્યગ્રામ જેવી પાંચ પાંચ રાષ્ટ્રીય યોજના આપી છે કે અને હજારો ગામોના અનુભવ પછી કહું છું, આવનારું ભવિષ્ય રોજગારીનું સૌથી મોટું જો કોઈ હોય ને તો એ ગાય આધારિત કૃષિ છે. ખેડૂતના સંતાનો તમે હોંશથી ખેતી સ્વીકારો. કોકની નોકરીની ગુલામી અને શહેરના સાઠ વારના મકાનમાં રહેવું એ તો અભિશાપ છે. સો વારના મકાનમાં રહેવું જુઓ આ લોકોનું જીવન. અને તમે પણ તમારી વાડીમાં મકાન બનાવો અને આવું દિવ્ય જીવન પામો. અને આજે એ પોતે એનું અનાજ વેચાઈ જાય, તમે શાકભાજી કરો, તરબૂચ કરો તો તમારા જ બ્રાન્ડથી વેચાઈ જાય. મારે દેશને સંદેશો દેવો છે કે આવનારા સમયમાં ગાય ગાય ગોપાલન, દેશી ગૌવંશનું પાલન અને ગાય આધારિત કૃષિ એ ભારતનું સૌથી મોટું રોજગારીનું ક્ષેત્ર છે. અને જે લોકો એન્જિનિયર તરીકે કોકના કારખાનામાં નોકરી કરે છે એના કરતા આ લોકોનું જીવન દસ ગણું વધારે સુખી છે. એ મેં આજે પ્રત્યક્ષ જોયું છે. આમના જ રામદેવભાઈ અને ભારતીબેનના જીવન ઉપરથી પ્રેરણા લ્યો અને કોકની નોકરીની ગુલામી અને ગલી જેવા નાનકડા મકાનમાંથી જીવન છોડો, ગામડે જાઓ અને ખેતી કરો. અને જે પાગલ બન્યા છે કે ખેતીમાં દીકરી નથી દેવી, એ આંધળા મા બાપને મારે કેવું છે કે કોકના કારખાનામાં નોકરી કરનારને દીકરી દેવી એના કરતા ભારતીબેનની જેમ દસ વીઘાથી લઈ અને વધારે જમીન એને ખેતીમાં દેશો તો એ તમારી દીકરી દસ ગણી સુખી થશે. આ એક પ્રેરક સંદેશ છે. આ વીડિયો આખા દેશમાં ફેલાવવા સૌને અપીલ છે. મનસુખભાઈ સુવાગિયા.
મા બાપને ભેરા રાખજો.